2 મિનિટનો ગુસ્સો આપણું જીવન બરબાદ કરી નાખશે તેવું આપણે અનેક વખત સાંભળ્યું છે અને આ વાત ત્યારે સાચી બને છે જ્યારે સુરતની અંદરથી અમારી સામે એક એવો કિસ્સો સામે આવે કે જ્યાં એક વ્યક્તિ કોઈનું મર્ડર કરી નાખે. ડિંડોલી વિસ્તારમાં 2020માં એક બુટલેગરનું જાહેરમાં મર્ડર કરી નાખવામાં આવે, જે બાદ આ ભાઈ જેલમાં પણ ગયા, પરંતુ જે મર્ડરર હતો, જે આરોપી હતું, જેલની બારે જામીન મળતા જ તે જેલની બહાર આવે છે, ત્યાં જ તેનું કોઈ મર્ડર કરી નાખે છે. હવે આ વાતમાં 8 જણા સામેલ છે અને તેની સામે સીસીટીવી વાયરલ પણ થયા છે. શું છે સમગ્ર વિગત, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. સુરત શહેરમાં છેલ્લા અનેક મહિનાઓથી મર્ડર, અકસ્માત અને અનેક ગુનાઓની ઘટના સામે આવી છે, જ્યારે પોલીસ તંત્ર પણ સતત આ વધતા ગુનાઓને રોકવા માટે અનેક પ્રયત્નો કરી રહી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં જાહેરમાં એક યુવકની બેરહેમીથી હત્યા કરી દેવામાં આવી ગઈ છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. જોકે સમગ્ર મામલે મોટી વાત એ બને છે કે જે વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી છે તે પહેલાથી જ એક હત્યાનો આરોપી રહી ચૂક્યો છે. થોડા સમય પહેલા જ તે જામીન પર બહાર આવ્યો હતો અને બહાર આવતા જ કોઈએ તેની હત્યા કરી નાખી. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે 2020માં ડિંડોલી વિસ્તારમાં રહેતા બુટલેગર કાળુની હત્યા મરણ જનાર વિજયે કરી હતી. જેલમાંથી બહાર આવીને તે મહારાષ્ટ્ર પોતાના વતન પર પરત ફરી ગયો હતો. મર્ડરના થોડા દિવસ પહેલા જ તે કોર્ટની તારીખ હોવાથી સુરત પરત આવ્યો હતો. જેલવાસ ભોગવીને આવેલા વિજયને એમ હતું કે રાતના નિરાતે તે બહાર ફરી આવશે, તો તે ઘરેથી નીકળે છે ત્યાં જ તેના ભાઈનો કોલ આવે છે કે તે પરત ક્યારે ફરશે. વિજયે તેને થોડી વારમાં ઘરે પહોંચું છું તેવું કહ્યું હતું, પરંતુ તેને શું ખબર હતી કે ક્યારેય તે પરત ઘરે નહીં જઈ શકે. ઘરે પરત ન આવતા વિજયના ભાઈની ચિંતા વધી ગઈ હતી અને તેને વિજયને કોલ કર્યો હતો, પરંતુ કોલમાં સામેથી જે જવાબ મળ્યો તેને સાંભળીને વિજયના ભાઈને ઝાટકો લાગી ગયો. સામેથી કોઈ અજાણ્યા વ્યક્તિએ એવું કહ્યું કે વિજયનું તો કોઈ મર્ડર કરીને ભાગી ગયું છે. સમાચાર મળતા જ તે ઘટના સ્થળે દોડી આવે છે અને વિજયની લાશને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને પોલીસમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવે છે, જે બાદ તપાસનો સાચો ખેલ શરૂ થાય છે.
ગઈકાલે રાત્રે 11:30ની આસપાસના સમયમાં ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય ઉર્ફે ગાવતી હીરાલાલ ગવાને, જેનું મર્ડર થયેલું છે. આ ગુનામાં કામે સોનુ ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા. એ ત્રણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે. ફરિયાદને પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે.
પ્રાથમિક કારણ.
પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે 8:30ની આસપાસ એ લોકોને એક બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ લોકો મરણ જનાર મૂળ રહેવાસી ઉધનાના એસએમસી આવાસના રહેવાસી છે, પરંતુ એ લોકો ડિંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વખતે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે. એવી પ્રાથમિક વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ એનું પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે. છરી મારેલી છે એટલે એ બધી એનો મર્ડરમાં વપરાયેલું હથિયાર ને બધું પોલીસ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવશે.
હત્યાનો ગુનો દાખલ કરીને વિજયની હત્યા કરનાર આરોપીઓની શોધખોળ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં શરૂ થઈ ગઈ હતી. દરમિયાન પોલીસને સીસીટીવી, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી વિજયની હત્યા કરનાર 3 આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં એક સોનુ ઉર્ફે બંટી નામનો યુવક છે અને 2 સગીર આરોપી છે. હાલ પોલીસે ત્રણેયની કાર્યવાહી અને પૂછપરછ શરૂ કરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.